દાદા.
બરોબર સહી થઈ ગયું.
હા હા, જય દાદા, જય દાદા, જય દાદા.
પછી તાર બાપા ફોનમાં ઉતારી માયા ઉતારી ના.
બસ એમ સાસવામાં.
લઈ લે ગોટી
ઓલા કાં વયા ગયા છોકરા ગાંડો ને ડોહી
અહીંયા ઘરમાં હશે.
દાદા છે ઘરમાં.
જય દાદા.
આ ગોળી એમ ન લાવ્યો
ગોટી લેતો કોણ?
છે ગોળી લઈને બરફ તો આવી.
હે
આઈ આજે બે પાછી લઈને જાય બે છોકરા છોકરા એમ કે બે જાય બધા.
એ ઉતારે માં ઉતાર.
આ દાદાનો સોખા છે ને મૂકેલો અહીંયા.
બધા મેં તને કીધું ને ખીચડી ને ચોખા વડવા મઠમાં છે એના
હા, તો હવે તો પેલા તલવટ લઈ લો, પછી પછી હોય ને
હાલ હાલ,
નિવેદ ગણી લેજો. બધા આવી ગયા ને અહીંયા. થાળીમાં કડા છે, લાપસી, કુલર, તલવટ, બે લાપસી, એમાં પાંચ છે.
ચલો આવડો
હા એમ ગણતા ગણી લેજો બધા.
બધા એની માથે બધા નહીં બેસો ભાઈ.
ખાટલો હેઠો ઉતારી લીધો તો હારું. તો બે જણા તાર બાપા પાસે હોય
હા ભલે
હવે સાઉન્ડ મની લાપસી લો.
હા, કુલર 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 સરજો.
તલવટ ને બધું.
એ ત્રણ ત્રણ હારે હોય ને એક
હારે ન હોય, કુલર પાછળ હોય બધા. ખેતરપટલાની ખીચડી પછી માતાજીની સાઉન્ડમાં લાપસી આવે, પછી ખોડિયારમાં લાપસી આવે, પછી કડા, પછી રાંદલમાંની ખીર રોટલી.
સાઉન્ડ
હા, બધું.
એ ગાડી દેતી આ ચપ્પલ છે તો તમને
જય મા સાઉન્ડ મળી, જય માતાજી, જય મારી માં, જય શક્તિ દેવ, જય માં.
હા બે બે.
બે બે આ બે જલે આ ભૂલે પકડ આવડા છે પકડ.
આજ બાપુ રાતે વચ્ચે એવું લાગે છે.
સુરત બધું વરસાદ તમારા ભાઈ બરવાળા ફોન કર્યો ને નહીં વરસાદ મૂકે નહીં બરાબર.
હા, બધે છે પવન વરસાદ બધે, ક્યાંય બાકી જ ને.
તો આ બરવાળ છે ને ના લગી છે વરસાદ તો થઈ પૂરો
એ બરવાળા રહીએ આપણે જઈએ કે કરી જવું.
બસ લાવો.
નવરો મને ટાઈમ મળે છે થાય કેદનો જાય નહીં, ધીમી થઈ ગઈ હતી
જો હાવ પલ્લી થઈ ગયો, જો પલ્લી ગઈ ગઈ.
હમ એ તો પલ્લી તો અહીંયા આ બધું કોરું રાખ્યું, વગા વગા જવાનું થાય કે આ
અગરબત્તી.
હવે ના ખરી ખરી ગયું
હું પૂરતી કોરું રાખ્યું ભલામણ આટલું. એટલે એવો છો કે વરસાદ આવ્યો ને પણ પવન આવે કે નહીં એટલે પલ્લી જાય બધું.
જય દાદા.
હમ હાલો, જય જય લેવાનું છે કઈ કઈ વરસાદ વરસાદ રહી ગયો ને. હાલો દે દે જય જય. હાલે નનકા છોકરા બધા.
હાલો પગે લાગી, હાલો ફટાફટ.
જાઓ પગે લાગી લ્યો ફટાફટ.
હા નયન દેવો બધા હાલો. ઓલી શ્રીફળ છે બધા એ તો પડી ગયા પગ
ગોટી
એ આના હાથમાં પડી
કઈ ભાઈ એવું
ફોનમાં ઉતારે.
એટલે રોતી
મોટી હોય દેજો, નકર કઈ
ખાઈ દે.
મોઢામાં તો નાખે જ ને છોકરું, હું ખાય
કાર્તિકે પણ પાસ તો ન ઉતાર્યો.
મોઢામાં નાખ્યા વગર થોડું.
હા હા,
ભલે ને તે મેં ત્યાં ઉતાર્યા.
અહીંયા તમે બેસી જાઓ ને.